પંચમહાલમાં ચોરોનો તરખાટ જોવા મળ્યો. શહેરામાં પોલીસ સ્ટેશનથી 150 મીટર દૂર આવેલ આંગણવાડી કેન્દ્રને ચોરોએ નિશાન બનાવ્યું. જોકે આંગણવાડી કેન્દ્રનું મુખ્ય દરવાજાના તાળું તોડી ચોરોએ ચોરીને અંજામ આપી આંગણવાડી કેન્દ્રમાંથી ચોરો 150 કિલો ચોખા, ગેસનો બોટલ સહિત અન્ય ચીજવસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયા. 7 દિવસની અંદર બે બંધ મકાનો, બોલેરો ગાડી તેમજ આંગણવાડી કેન્દ્રમાંથી ચોરોએ ચોરી કરી પોલીસને પડકાર ફેંકી રહ્યા હતા. ચોરીની વધતી જતી ઘટનાઓ સામે પોલીસ ચોર ટુકડીને પકડવા માટેની તજવીજ હાથ ધરી અને પોલીસ આ ચોરોને પકડી કાયદેસરની કાર્યવાહી કરશે કે થોડા દિવસ પહેલા માતરિયા વ્યાસ ગામે શહેરા ગામના પ્રતિષ્ઠિત વેપારીઓને નામાંકિત વ્યક્તિઓને જુગાર રમતા પોલીસ દ્વારા રેડ પાડી પકડવામાં આવ્યા હતા. તે દરમિયાન જુગારીઓને જોડે શહેરા પોલીસે મોટા રકમની તોડ પાડી સ્થળ પર સેટલમેન્ટ કરેલ ચર્ચા શહેરા તાલુકાના લોકમુખે થઈ રહી છે અને ગરીબ પરિવારો જુગાર રમતા પકડાય તો તેમના પર કાયદેસરનો કેસ કરવામાં આવતો હોય છે અને માતરિયા ગામમાં મોટા મોટાના છોકરાઓ જુગાર રમતા, જેથી પોલીસ તંત્ર તેમના માથે હાથ ફેરવી ગાડી મૂક્યા તેવું શહેરમાં લોકમુખે ચર્ચા થઈ રહી છે. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ.